તમે થઈ ગયા છો વિનર. હવે ટીમ આ બાજુ આવતા રહો આપણી આખી બધી. ચલો, આ ગેમ રમીને તમને કેવી મજા આવી બોલો?
મજા આવી.
મજા આવી ગઈ ને? બરાબર, તો તમે વિનર થઈ ગયા. ચોકલેટ બતાવ્યો. ચલો, બરાબર. કૈલાસ પહેલી રહેશે અને બીજો નંબરમાં યુવરાજ છે, ત્રીજા નંબરમાં ગૌરવ.
પેલી પેલી રહેતી
આ ફેર ત્રીજા નંબરમાં ગૌરવ.
મોદો પડે તો એરો પેલા
ના, હું બીજી રહું.
કૈલાસ પહેલી, યુવરાજ બીજો, ગૌરવ ત્રીજો અને ચોથા નંબરનું બાદન ચકુ, પછી ભૂમિ.
અને ચોથું બાજુ હું છેલ્લે.
રેડી? જો હવે છે ને મારે છે ને મારે ટ્રાન્સફર કરવાનું છે, એટલા માટે તમે છે ને આ એક આખી લાઈન ભમી જાઓ, હું ટ્રાન્સફર કરી દઉં. ગમે તે બાજુ હું ટ્રાન્સફર કરી દે હો. તમે જે જોઈને ગયા ને તમને એવું લાગશે કે હોય પડી વસ્તુ હોય, પણ હું ગમે તે બાજુ ટ્રાન્સફર કરી દે, બરાબર? કોઈ ઈશારો કરવો નહીં, હું ગમે તે બાજુ ટ્રાન્સફર કરી દઉં છું હાલ જ. ગમે તે બાજુ ટ્રાન્સફર કરો. ચલો ભમી જાઓ હેડો. હવે કૈલાબેન તમે પહેલા આવતા રહો. વિચારીને તમારે ચમચી બાજુ એક બાજુ ગમે તે ચમચીમાં એ વસ્તુ લેવાની છે. જો તમે જીતી ગયા, દાડામાં આવી જાઓ, તમે જીતી જાય, ચોકલેટ ઉઠાઈ લેજો, બરાબર ને? અને જો બીજી વસ્તુ આવી તો વસ્તુ તમારે ચાખીને ઢોળ દેવાની. હા, ચલો તમારો વારો ચાલુ. એટલે આ કૈલાસબેનના ભાઈ જબરજસ્ત દિમાગ વિચારી લ્યા. કૈલાસબેન ખાઈ જવો ને એક ચોકલેટ ઉઠાઈ લો તમે, કે તમે વિનર બની થઈ ગયા, બરાબર? ચમચી પાસે મેલ દો, મેલ દો તો હું અરખી કરે ચોકલેટ લઈ લો તમારે મનગમતી. ચલો તમે વિનર થઈ ગયા, સાઈડમાં આવતા રહો, બરાબર? બતાવો ચોકલેટ ગમી તમને? ગમી, બરાબર. યુવરાજભાઈ ચલો પાછા ભમી જાઓ, ફેર હું ભમાઈ દઉં છું જે બાજુ વસ્તુઓ હશે, બરાબર ને? તો આપણે હવે ફેરથી વસ્તુ ભમાઈ દઈએ છીએ, જોઈએ કોના બાજુ જે વસ્તુ આવે છે એ કોઈને ખબર પડશે નહીં. રેડી? ચલો પાછા ભમી જાઓ યુવરાજભાઈ. ચલો આવતા રહો હેડો. વિચાર કરવા ચી બાજુ વસ્તુ છે ચી બાજુ નહીં, વિચારીને તમારે લેવાનું છે. અરે યાર, અરે ચાખો થોડું, ચલો થોડું ચાખો, ચાખી બીજી ઢોળ દો બોય. ચલો જતા રહો પાછળ. યુવરાજભાઈના હાથમાં મીઠું આવી ગયું હતું, દાડા નથી આવી. ગૌરવભાઈ નંબર આવ્યો. ચલો ગૌરવભાઈ પાછા ભમી ગયો. હું ફેર પાછો ભમાઈ દઉં છું, જેના નસીબમાં જે આવે એ હું કહું તારે તમે આવજો, બરાબર ને? ગમે તે બાજુ વસ્તુ હું રાખી શકું છું, તમારે વિચારીને હાથ નાખીને વસ્તુ લેવાની છે. દાડામાં આવી જાય તમારે તો તમે વિનર, ચોકલેટ લઈ લેજો. ચલો ભમી જો પાછા. ચલો ગૌરવભાઈ વિચારો હેડો, વિચારીને તમારે લેવાનું હોય, હજી લેવાનું હોય.
ये क्या हो गया?
આવતું નહીં.
અરે ગૌરવભાઈ વિનર થઈ ગયા છે ભાઈ. દરેકનું દિમાગ લગાવીને વસ્તુ લેવાનું. ચોકલેટ તમારે ગમતી ચોકલેટ લઈ લો જલ્દી, તમારે ગમન ગમતી ચોકલેટ લઈ લો. બસ સાઈડમાં જતા બતાવો ચોકલેટ તમારી કેવી લાગી. બરાબર. બાદલભાઈ ભમી ગયા ને પાછા? હવે ફેર હું બદલી દઉં છું, બરાબર? વિચારીને તમારે લેવાનું છે વસ્તુ કે કઈ બાજુ મેં બદલ્યું છે ને કઈ બાજુ નહીં બદલ્યું, બરાબર ને? આ વસ્તુ હું ફટફટ આટલી બદલી દઉં છું. ચલો પાછા ભમી જાઓ. હવે ચાર ચોકલેટ વધી છે ને ચાર વિનર વધ્યા છે. બાદલભાઈ આવતા રહો. ચલો તમને જે ગમે.
પછી કેવું?
અરે મીઠું આવી બાદલભાઈના ભાગમાં. ચલો ચાખો, બીજી ઢોળ દો. ચલો પાછા જતા રહો. ચલો પાછા ફેર ભમી જાઓ ભૂમિ, પાછા ફેર ભમી જાઓ. ફેર હું ટ્રાન્સફર કરી દઉં છું. હું ફેર હું પાછું ટ્રાન્સફર કરી દઉં છું. જેના નસીબમાં જે આવે પાછું હું પાછું ફેર ટ્રાન્સફર કરી દઉં છું. ચલો આવતા રહો, પાછું ટ્રાન્સફર કરી દીધું. વિચારી વસ્તુ તમે હાથ નાખવાનો છે.
મેઠું.
અરે ભૂમિબેન થોડું ચાખવું પડશે, ચાખો થોડું મીઠું, બીજું ચાખો બાકીનું ઢોળ દો તમે જલ્દી. પાસે જતા રહો. ચલો પાછા ભમી જાઓ હડો. ફેર તમારે ટ્રાન્સફર કરવું પડશે. ટ્રાન્સફર કરી દઉં છું. જેના ભાગમાં દાડમ આવે વિજેતા, જેના ભાગમાં મીઠું આવે એ લાઈનમાં પાછું જતો રહે. ચલો આવતા રહો પાછા ચકુબેન. ચલો વિચારીને તમારે હાથ નાખવાનો છે. અરે ચકુબેન વિનર થઈ ગયા છે. ચકુબેનને એક ચોકલેટ લઈ લેવાની. ચલો એક ચોકલેટ લઈ લો, તમે થઈ ગયા વિનર, બરાબર? હા, યુવરાજ બાદલ ને ભૂમિ ત્રણ જણ પાછા ગયા છે. હવે પાછો એમનો રાઉન્ડ આવવાનો છે. હવે પાછું હું વસ્તુ બદલી દઉં છું જલ્દીથી. કઈ બાજુ કઈ વસ્તુ છે એ હું બદલી દઉં છું. જોઈ વિચારીને તમારે ઇનામ જીતવાનું છે. પાછા ભમી ચલો, જોઈ વિચારીને તમારે ચમચી પકડવાની છે.
મેઠું.
અરે યુવરાજ ફરી ચાખો, થોડું ચાખો, બીજું બાકીનું ઢોળ દો. બરાબર. ચલો પાછા જતા રહો, પાછા ભમી જાઓ બાદલભાઈ. ચલો યુવરાજભાઈ બે રાઉન્ડમાં યુવરાજભાઈ પાછા જતા રહ્યા છે. હું ફેર પાછું ચમચીને બદલું બદલી દઉં છું વાટકીને. હવે ત્રણ વિનરને ત્રણ ચોકલેટો વધી છે. ચલો બાદલભાઈ ભમી જાઓ, વિચારીને તમારે ચમચી પકડવાની છે, કઈ બાજુ કઈ વસ્તુ છે. બાદલભાઈ ફરી તમારા હાથમાં મીઠું આવ્યું, થોડું ચાખો અને થોડું ચાખીને ફેર નાખી દો પાછા. ચલો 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 ચલો, બસ બસ, થોડું લગી ચાખો, બાકી ઢોળ દેવાનું, કશું વાંધો નહીં. ચલો પાછા ભમી. ચલો ભૂમિબેન ફેર પાછું બદલી દઉં છું હું. ગમે તે બાજુ મેલી શકું છું, તમને ખબર ના પડે એ રીતનું, પણ તમારે વિચારીને લઈ લેવાનું છે. ચલો ભૂમિબેન પાછા ભમી ગયો. ચલો પાછા ભમી જાઓ બાદલ, ભમી જાઓ, તમને ચિંતા નહીં. આવતા રહો, વિચારીને તમારે લેવાનું છે કઈ બાજુ કઈ વસ્તુ છે.
અરે ભૂમિબેન વિનર થઈ ગયા છે. વાહ ભૂમિબેન, ચલો તમારી ચોકલેટ લઈ લો અને ખાઈ જાઓ દાડમ. સાઈડમાં જતા રહો. ચલો ભૂમિબેન હાથ લાંબો કરો, જીતી ગયા બરાબર. હવે બાદલ યુવરાજ તમે બે જણા વધ્યા બરાબર. હવે તમારા બેમાં વિનર, મેં બે ચોકલેટ ને બે વસ્તુ છે, હું ફેર બદલી દઉં છું વસ્તુ, કઈ બાજુ કયું છે તમારે જોઈ વિચારીને. ભમી જો, ચલો ભમી જો પાછા, જોઈ વિચારીને તમારે લેવાનું છે. અરે યુવરાજભાઈ થોડું સ્લાઇડ ચાખો, પાછું મેલ દો. ચલો ચલો પાછા જતા રહો. બાદલ ભમી જાડો, ફેર પાછું બદલી દઉં છું હું, બરાબર? હું ફેર પાછું બદલી દઉં છું, જોઈ વિચારીને તમારે લેવાનું છે. એ અમે બદલી દીધું, બે ચોકલેટ ને બે જણ. ચલો ભમી જો પાછા. ચલો જોઈ વિચારીને દિમાગ લગાવીને કઈ બાજુ કઈ વસ્તુ પડી છે.
જીત ગયા.
અરે બાદલભાઈ વિનર, ચમચી ભરી દીધું તો વાંધો નહીં, ચમચી ભરી દે.
બા બહુ થઈ ગયું.
બાદલભાઈ વિનર થઈ ગયા, ચોકલેટ બતાવી. ચલો હવે યુવરાજભાઈ એકલા રહે છે. યુવરાજભાઈ તમારે જોઈ વિચાર રાઉન્ડ રમવાનો છે, આ છેલ્લો ટ્રાય, ભાઈ છેલ્લા ટાઈમે તમે એમને ચોકલેટ આપી દેશું, બરાબર ને? ચલો પાછા ભમી જાઓ તમે. ચલો ગમે તે રીતે હું બદલી દઈ, કોઈ ઈશારા કરવાની, કોઈ કશું કરવું નહીં. આ છેલ્લો ટ્રાય છે, છેલ્લા ટાઈમે યુવરાજ ચલો પાછા ભમી જાઓ, જોઈ વિચારીને જ. એક ચોકલેટને તમે એકલા છો કે ચમચી ભરી દે, ચમચી ભરી દે હવે બા. ચલો યુવરાજભાઈ બી વિનર થઈ ગયા છે. યુવરાજભાઈ ચોકલેટ લઈ લો, તમે થઈ ગયા છો વિનર. હવે ટીમ આ બાજુ આવતો રહો આપણી આખી બધી. ચલો આ ગેમ રમીને તમને કેવી મજા આવી બોલો? મજા આવી ગઈ ને? બરાબર, તો તમે વિનર થઈ ગયા, ચોકલેટ બતાવે. ચલો બરાબર.